શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના સોળમા અધ્યાયનું મહાત્મય. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ભગવાન શંભુ પાર્વતીજીને કહે છે, હે દેવી, ગીતાજીના પવિત્ર સોળમા અધ્યાયનું મહાત્મ્ય તમે એક ચિત્તે શ્રવણ કરો. સુવર્ણ નગરીમાં નગર શેઠને ત્યાં પુત્રનો જન્મ થયો. શેઠ શેઠાણીના આનંદનો પાર ન રહ્યો. પુત્ર જન્મના આનંદમાં મીઠાઈઓ વહેંચી. એ પુત્ર ખૂબ લાડકોડમાં ઉછર્યો. મોટો થતાં એને કેટલાક દુરાચારી મિત્રોની સોબત થઈ. એ સોબતનો એને પણ રંગ લાગ્યો અને ધીમે ધીમે એ પણ દુરાચારી બનતો ગયો. પૈસા ગમે તેમ ઉડાડવા લાગ્યો. દારૂ અને જુગારના દુર્વ્યસનમાં સપડાયો. શેઠ શેઠાણીને ખબર પડી તે બંને બહુ દુઃખી થયા. માતા પિતા એને ખૂબ સમજાવે છતાં પણ એને બુરી સોબત છોડી નહીં. દુર્વ્યસનને પરિણામે એનું શરીર ઘસાતું ગયું. મરવા જેવી તેની હાલત થઈ ગઈ. શેઠ શેઠાણી ખૂબ ચિંતાતુર રહેવા લાગ્યા. એક દિવસ એમને ત્યાં અચાનક એક સંત આવ્યા. શેઠ શેઠાણીએ તેમનું ખૂબ સન્માન કર્યું. સંત જવા તૈયાર થયા ત્યારે પોતાના પુત્રને દુર્વ્યસનમાંથી છોડાવવાનો ઉપાય પૂછ્યો. સંતે ખૂબ વિચાર કરી કહ્યું, તમે એ બેઠો હોય ત્યારે રોજ ગીતાજીના સોળમા અધ્યાયનો મોટા અવાજે પાઠ કરો. એમ કેટલાક દિવસ કરશો એટલે એ છોકરાની બુદ્ધિ ઠેકાણે આવશે અને બુરી સોબત છોડી દેશે. સંતના કહ્યા પ્રમાણે શેઠ શેઠાણીએ નિત્ય ગીતાજીના સોળમા અધ્યાયનો પાઠ કરવા માંડ્યો. રોજ રોજના આ પાઠથી પેલા પુત્ર પર સારી અસર થઈ. એને એની ભૂલ સમજાઈ. ત્યારથી એણે બુરા સોબતીઓની સોબત છોડી દીધી. આમ ઘણા દિવસ ગયા, દુર્વ્યસન છૂટી ગયા અને શરીર પણ સારી રીતે સુધર્યું.